Dhari નું ગળધરા ખોડિયાર મંદિર અને ખોડિયાર માતાજીના ધોધનો અદભુત નજારો જોવા મળી રહ્યો છે. વરસાદી વાતાવરણમાં Dhariનું સૌંદર્ય અદ્ભુત ખીલી ઉઠ્યું છે. સૌરાષ્ટ્રનું અતિ પ્રાચીન મંદિર એટલે કે dhari ગળધરા ખોડિયાર મંદિર અને મંદિરની સમીપ આવેલું ગળધરા ખોડિયાર માતાજીના ધોધનો અદ્ભુત નજારો જોઈને સૌ મંત્રમુગ્ધ થઈ જાય છે. ગીરના જંગલ વચ્ચે આવેલા ખોડિયાર ડેમ નજીકના ધોધનો નયનરમ્ય નજારો પર્યટકોનું આકર્ષણનું કેન્દ્ર છે ને દૂર દૂરથી સહેલાણીઓ માતાજીના દર્શન કરી આ આંખો ને અચંબિત કરી આપે તેવો નજારો જોઈને ખુશ થઈ જાય છે.
નામ શું, ક્યાંથી આવો છો અને આ ધોધને જોઈને શું કહેશો?
મારું નામ અશોકભાઈ બરવાળિયા છે. હું સુરતથી આવું આવું છું અને અહીંયા મને જંગલમાં ફરવાનો શોખ છે અને મને કોઈ એમ કીધું કે ભાઈ, તમે dhari ડેમ જોવા જજો અને માતાજીના દર્શન કરજો. એટલે અમે અહીંયા માતાજીના દર્શન કર્યા અને અમને દૂરથી એવું લાગ્યું કે અહીંયા મોટો જબર ફોલ છે, તો એ ફોલ જોવા અમે ગયા. પણ મેં અમેરિકાનો નાયગ્રા ફોલ બી જોયો છે અને આ ફોલ બી જોયો છે, તો નાયગ્રા ફોલને બી તમે ભૂલી જાઓ. કોઈને અમેરિકા નાયગ્રા ફોલ જોવા માટે જવાની જરૂર નથી. અહીંયા એટલો સરસ મજાનો માતાજીની કૃપાથી આપણને એટલો બધો સરસ મજાનો નયનરમ્ય નજારો છે. જે મિત્રોને નેચર જોવાની ઈચ્છા હોય અને જેને આનંદ આવતો હોય એને dhari ખોડિયાર ડેમ, ખોડિયાર માતાજીના મંદિરના દર્શન થશે અને આટલો સરસ મજાનો આ ફોલ જોવા મળશે. અને ફોલ એટલો બધો સરસ છે કે તમે બીજા કોઈ પણ ફોલ જોશો તો તમને લાગે કે આની સિવાય બીજું કાંઈ જોવાની જરૂર નથી.
સૌરાષ્ટ્રનું આસ્થાનું કેન્દ્ર ગણાતા ગળધરા ખોડિયાર મંદિર જે ગાઢ જંગલની લીલાછમ વનરાઈ વચ્ચે આવ્યું છે ને સહેલાણીઓ આ અદ્ભુત વહેતા ઝરણા જાણે નાયગ્રાનો ધોધ જોતા હોય તેવો નજારો જોઈને મન પ્રફુલ્લિત થઈ જાય છે. ત્યારે ગાઢ જંગલ અને ખોડિયાર ડેમના બે દરવાજા ખોલવાની ઝરણાનો સુંદર નજારો, દર્શનાર્થીઓની ભીડ વચ્ચે ડેમના દરવાજાઓના ઝરણાઓ જોવા પર્યટકો પણ ઉમટી રહ્યા છે.